તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રાત્રિના એક વાગ્યાથી લઈ અને એક પંદરના સુમારે વાસદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અડાસ ગામના દામપુરા સીમમાં પરસોત્તમ બુધાભાઈ રાઠોડના ઘરમાં ચારેક જેટલા પચીસથી ત્રીસ વર્ષની ઉંમરના ચોર લૂંટારાઓએ મોઢે બુકાની બાંધી તેમના ઘરમાં પ્રવેશ કરી લાકડી અને દંડાથી પરસોત્તમ બુધાભાઈ રાઠોડ, તેમની પત્ની તથા તેમની દીકરીને બાનમાં લઈ તેને ધાક ધમકી આપી તેમની પાસેના રોકડા તથા સોના ચાંદીના દાગીના મળી એક લાખ અડતાળીસ હજાર રૂપિયાની લૂંટ કરી નાસી ગયેલ હોવાની પોલીસને જાણ થતાં તાત્કાલિક વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સેલાણા સાહેબ તથા સ્ટાફના માણસો તાત્કાલિક બનાવવાળી જગ્યાએ ગઈ પહોંચી અને નાકાબંધી કરેલી, પરંતુ સમય વીતી ગયેલો હોય આરોપી નાસી છૂટવામાં સફળ થયેલા. પરંતુ આ બાબતે પરસોત્તમ બુધાભાઈ રાઠોડે ફરિયાદ આપતા લૂંટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનો અનડિટેક હોય અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે એલસીબીના પીઆઈ પીબી જાદવ તથા પીએસઆઈ એસડી પટેલ તથા વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સેલાણા સાહેબની અલગ અલગ ટીમો બનાવી આ ગુનો ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના આપેલી. આ બાબતે અમોએ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અને પીએસઆઈને જરૂરી સૂચના આપેલ, જે અનુસંધાને હકીકત મેળવતા આ ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં કોઈ પણ આવા ચોર લૂંટારૂની કોઈ હકીકત છે કે તે બાબતે ચેક કરતા વાસદ પોલીસ સ્ટેશનના અનામ હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ દિલીપસિંહ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ અર્જુનસિંહને હકીકત મળેલ કે જે જે રાત્રિના સમયે લૂંટ થયેલી હતી તે સમયે રાત્રિના સમયે જીજે વીસ પાસિંગની સફેદ કલરની ઇકો ગાડીની મુવમેન્ટ જાણવા મળેલ છે. આટલી હકીકત જાણ થતાં વાસદ ટોલ નાકાના સીસીટીવી કેમેરા તેમજ આણંદ જિલ્લાની આજુબાજુમાં જેટલા પણ ટોલ નાકા આવેલા છે તે જગ્યાએ સફેદ કલરની જીજે વીસ પાસિંગની ઇકો ગાડીની ચેક કરતા જીજે વીસ પાસિંગની છોતેરસો નંબરની ગાડીની હકીકત મળેલી અને તેનું ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં એની મુવમેન્ટ જણાવતા આ બાબતે ઈ ગુજકોપની અંદર સર્ચ કરી અને માલિકનું નામ સરનામું મેળવેલું. ત્યારબાદ આ માલિકની પૂછપરછ કરી આ ગાડી કોણ કોણ લઈ ગયું છે તે બાબતે હકીકત મેળવી. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓને ગુનાના કામે વાપરેલ ઇકો ગાડી સાથે પકડવામાં આવેલા છે. આ આરોપીઓની પૂછપરછ કરતા નરેશભાઈ મસુલભાઈ કાળિયાભાઈ મીનાના, ગામ ખજુરિયા, અમોસભાઈ પારુભાઈ કાળિયાભાઈ ખરાડ, ગામ રાતીગર, ગજાનંદ ઉર્ફે ગજા માનસિંહ ચિત્રાભાઈ બારૈયા, ગામ છરછોડા, વિક્રમભાઈ દરિયાભાઈ અમરસિંહ પરમાર, ગામ દસલા, તથા સંકેશભાઈ ઉર્ફે સકો રસુલભાઈ બીજિયાભાઈ ભાભોર, ગામ છરછોડા, તમામ દાહોદ જિલ્લાના વતની છે. તેમજ તેમની સાથે અન્ય પણ એક આરોપી કમલેશભાઈ મળિયાભાઈ ભાભોર, ગામ છરછોડા, આમ છ આરોપીઓએ મળી અને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત મળતા તે પૈકીના પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી એક સવા તોલાના સૂર્યના પેન્ડલવાળી સોનાની ચેન, એક સોનાની વીંટી, એક સોનાની ચેન, બે ગોળ સોનાની બુટ્ટીઓ, નાકની સોનાની જડ તથા રોકડા રૂપિયા મળી. અ,